આમરણ પાસે ગૌચરની જમીનમાં થઈ રહેલી બેફામ ખનીજ ચોરી, કોણે ખિસ્સા કર્યા ગરમ, કોણે મલાઈ તારવી? રેડ કરવામાં આવે તો સરકારને લાખો રૂપિયાનો દંડનીય રકમની આવક થાય. morbi જિલ્લામાં બેફામ થઈ રહેલી ખનીજ ચોરીને કોઈ અધિકારી રોકતો નથી અને જે કામગીરી થાય છે તે માત્ર ને માત્ર ખાણ ખનીજ વિભાગ કરી રહ્યું છે. બાકી જેમની જવાબદારી નામદાર હાઈકોર્ટે નક્કી કરી છે તેવા મહેસૂલ વિભાગ કે પોલીસ તંત્રના એક પણ અધિકારી ખનીજ ચોરી રોકી રહ્યા નથી. ત્યારે morbi તાલુકાના આમરણ ગામે ગૌચરની જમીનમાં બેફામ ખનીજ ચોરી થઈ રહી છે, જે છેલ્લા 8 દિવસથી 5-6 જેસીબી મશીન અને 10થી 12 ડમ્પરો દિવસ રાત ખનીજ ચોરીમાં રોકાયેલા છે, જેમાં કેટલાક ડમ્પર હતો નંબર પ્લેટ વગરના છે. આ ખનીજ દ્રવ્ય જ્યાં નાખવામાં આવી રહ્યો છે ત્યાં 30થી 40 ફૂટ ઊંચી પાટ દૂર દૂરથી દેખાય છે. ખનીજ ચોરી રોકવાની જેમની જવાબદારી છે તેમને આ દેખાતું નથી. ગૌચરની જમીન જાળવવાની જવાબદારી ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત તેમજ પંચાયત વિભાગની છે, જ્યારે ખનીજ ચોરી રાખવાની જવાબદારી તાલુકા લેવલે મામલતદાર અને તાલુકા પોલીસ અધિકારી તેમજ જિલ્લા લેવલે જિલ્લા કલેક્ટર અને તેમનો સ્ટાફ, પોલીસ અધિક્ષક અને તેમના સ્ટાફ, ખાણ ખનીજ વિભાગ સહિતની જવાબદારી છે. પરંતુ આ ખનીજ ચોરી બહુ ઓછા પ્રમાણમાં પકડવામાં આવે છે અને તે પણ ખાણ ખનીજ ખાતા દ્વારા. ત્યારે આમરણ પાસે ગૌચરની જમીન બચાવવા માટે જે ખનીજ ચોરી થઈ રહી છે તે અટકાવવા દરેક વિભાગના અધિકારીઓએ સંકલન કરી સંયુક્ત રીતે રેડ કરવામાં આવે તો સરકારને દંડનીય રકમની લાખો રૂપિયાની આવક મળી શકે તેમ છે. પરંતુ કોણ જાણે કોણ ખિસ્સા ગરમ કરી લીધા, કોણે મલાઈ તારી લીધી કે 8-8 દિવસે ખનીજ ચોરી થઈ રહી છે તેને કોઈ અટકાવતું નથી અને સરકારને થનારી આવકનો ચૂનો ચોપડવામાં આવી રહ્યો છે. ત્યારે આમરણ પાસે ગૌચરની જમીન બચાવવા માટે તેમાં થતું ખનન રોકવા માટે જાગૃત નાગરિકે કલેક્ટરને લેખિત રજૂઆત કરી છે. રિપોર્ટર શ્રીકાંત પટેલ, Sabandh Bharat news, morbi.